મેઘરાજાએ વિરામ લીધો છે, પણ ઘણી જગ્યાઓ એવી પણ છે કે જ્યાં મેઘરાજા હજુ પણ મન મૂકીને વરસી રહ્યા છે, જ્યાં ચારે તરફ પાણી જ પાણી છે. વાતાવરણમાં ઠંડક છે, પણ લોકો પાણીના ભરાવવાને કારણે હેરાન છે. મેઘરાજા ફરી વરસવાના છે, અડતાલીસ કલાકની આગાહી છે અને એ પહેલા મેઘાએ ક્યાં મહેરબાન કર્યા, મેઘરાજા થયા ક્યાં, જોઈ લો. પહેલા જઈએ ઉત્તર ગુજરાતમાં, સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં, કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો અને રાધીવાડથી ગુંદેલ તરફના માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા. મુખ્ય માર્ગ પર જ પાણી ભરાઈ જતા ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. જણાવીએ કે મેત્રાલ, રાધીવાડ, કંપા, નીચી ધનાલ, ગુંદેલ, વાસના સહિતના વિસ્તારમાં મેઘરાજાએ બરાબરની બેટિંગ કરી અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે અને મુશળધાર વરસાદ પડતા ખેડૂતોનો ચોમાસુ પાક સંપૂર્ણ નિષ્ફળ જાય તેવી તેઓ શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. હવે નજર કરો અરવલ્લીના આ દ્રશ્યો પર. આ દ્રશ્યો છે ઇન્દ્રાશી નદીના, કે જે હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે અને નદીમાં નવા નીરની આવક શરૂ છે, જેથી ખેડૂતો પણ આનંદમાં છે. અરવલ્લીના ભિલોડા માલપુરમાં સવારથી ધીમી ધારે વરસાદની બેટિંગ શરૂ રહી. હવે જઈએ સૌરાષ્ટ્ર. જોવો આ દ્રશ્યો. આ દ્રશ્યો છે અમરેલીના બાબરાના કરિયાણા રોડ પર આવેલ રામપરા ડેમના, કે જે ઓવરફ્લો થઈ ગયો છે. ગઈકાલથી બે થી ત્રણ ઇંચ વરસાદ પડતા ડેમમાં નવા નીરની આવક થઈ. બાબરાના ખાખરિયા, દરેડ, જાંબરવાડા સહિતના ગામોમાં ડેમના પાણીની આવક નોંધાઈ છે, જેનાથી હજારો વીઘા જમીનોમાં વાવેતરમાં ફાયદો થવાનો છે. બાબરામાં સિઝનનો વીસ ઇંચ જેટલો વરસાદ તો નોંધાઈ ચૂક્યો અને મોટા ભાગના તળાવો અને ચેકડેમો પણ છલકાયા છે, જેથી ખેડૂતો ગેલમાં છે.
હવે જોઈએ દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને ધોધ જીવંત થયા છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, જેને જોવા અને માણવા પ્રવાસીઓ પણ આવી રહ્યા છે. પરંતુ નવસારીમાં વાંગણમાં આકડા ધોધમાં મજા લઈ રહેલ એક યુવકનો જીવ માંડ માંડ બચ્યો. કારણ હતું તેની બેદરકારી. નીચે ઉતરવા જતા તેનો પગ લપસ્યો અને ધોધ નીચે ઉભેલા અન્ય યુવકને પણ તે અથડાયો. નાની અમથી ભૂલથી જાનહાનિ પણ થઈ શકતી હતી. હવે જોવો તાપી નદીના ડ્રોન કેમેરાથી કેદ કરેલા આકાશી દ્રશ્યોને. ઉકાઈ ડેમમાંથી સત્તાવાર રીતે થોડું થોડું પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપીમાં નવા નીરની આવક થઈ છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચોવીસ પોઈન્ટ છન્નું ફૂટ પર પહોંચી હતી, જ્યારે કોઝવેની સપાટી છ પોઈન્ટ પંદર મીટરે પહોંચી હતી. તાપી નદીમાં પાણી છોડતા એવા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે કે જાણે કોઈ હિલ સ્ટેશન હોય. ગુજરાતમાં મેઘરાજાએ ક્યાંક વિરામ લીધો છે તો ક્યાંક એમના વરસવાની ઘણી કલેજાને ઠંડક આપે એવી તસવીરો પણ સામે આવી છે, તો ક્યાંક લોકોને હાલાકી પડતા દ્રશ્યો પણ સામે આવ્યા છે. મેઘરાજા ગુજરાતને જાણે એમ કહી રહ્યા છે કે પિક્ચર અભી બાકી હૈ. Bureau report, V T V news.